એ તો ભાગે જ ને એલા. આપણે કોઈ દી અહીંયા ગામડામાં કોઈનો જન્મદિવસ ઉજવો, આપણે ખબર નથી જન્મદિવસ કઈ વયો જાય. પણ સિટીમાં એ સિસ્ટમ છે. તો અમે તે દી સાંજે લગભગ પાંચ છ વાગ્યાનો ટાઈમ હતો, તો બધા બહાર બેઠા શેરીમાં ખુરશીઓ નાખીને ગામડાની બધી કાકાઓની બધી વાતો કરતા હતા. એવામાં બાજુમાં ઓલા છોકરાનો જન્મદિવસ, એટલે એ બધા છોકરા ધોળાધોળી કરતા હતા ને બધું હાર ને ફૂલડા ને એવું લઈ આવ્યા અને ટેબલ ઉપર ઓલી કેક મૂકી. હવે પેથા કાકાનું ધ્યાન ત્યાં જ, બરાબર, આ પોદળો હું લઈ આવ્યો એમ. એને પોદળો લાગ્યો, એને કોઈ કેક જોઈ નહોતી અને હોય પોદળા જેવી, ભેના પોદળા જેવું. તો એ થાળીમાં મૂક્યો ને એને શણગાર્યું ને એની ઉપર મીણબત્તી નાખતા હતા. એટલે એનું વાતમાં ધ્યાન તો હતું જ નહીં અહીંયા. પેથા કાકાનું ધ્યાન ત્યાં જ હતું કે આ લોકો શું કરે છે એમ. એટલે એની ઉપર મીણબત્તીઓ નાખીને પછી બાકસ લઈ આવ્યા. બાકસ લઈ આવીને દિહાળી હળગાવતા હતા. તો પેથા કાકાને એમ થયું કે આ લોકો ફટાકિયા ફોડે છે. આ ગામડા આપણે કેમ દિવાળી ઉપર પેલો ભેંનો પોદળો બજારમાં પડ્યો હોય તો એની ઉપર ફટાકિયો ખોહે અને પછી એને દિહાળી અડાડે તો એ ઉડે બધાને, એમાંથી બધા આનંદ લે. તો એને એમ કે એ સિસ્ટમ અહીંયા હશે. એટલે એ તો ઓલા જેવી દિવાળી કરી એવા પેથા કાકા ભાગ્યા. પછી તો અમને થયું આ ભાગ્યા કા, પછી લઈ આવ્યા એને. એટલે કે આ લોકો પછી એને કીધું કે એ જન્મદિવસની ઉજવણી કરે છે અને એ જે થાળી માર્યું ને ભેનો પોદળો નથી, કેક છે એમ. એટલે કે પણ આવું આવું ભેના પોદળા જેવું જ લાગે લીલવણી કે હાવ. કીધું કે નહીં, આ કેક કહેવાય એને. આ લોકો પછી એમાં મીણબત્તીઓ કરશે, પછી એ બધા ખાહે એમ એ, અને મોઢે સોંપડશે. આપણે કેમ ગામડે હાબુ દઈને મોઢું ધોઈએ, એ લોકો આ કેક છે ને એ મોઢે સોંપડશે આગળ. એ બધી વાત કરી તો એને નવાઈ લાગી કે આવું હાળું થતું હોય છે, કારણ કે એને તો કોઈ દી જોયું નથી. બાકી અહીંયા તો સિટીની અંદર તો તમે ભેના પોદળાનું સૂપ બનાવી નાખો ચટણી જેવું કરીને, બરાબર, એને કંઈક અંગ્રેજી નામ આપી દો એટલે બધા ઉલાળવા મળે. નામ અંગ્રેજી જોઈએ એમ, તમે હવે સાદું નામ આપો તો કોઈ ન ખાય, નામ અંગ્રેજી આપો તમે એટલે ઉપડી ગયું. વાત એમ છે. તો એ ગામડેથી આવે તો એ એ એના આ સિટીની ક્યાંથી ખબર હોય? પહેલી વખત તો મને એ જ થયું હતું અને તને એ જ થાય.
有人。